જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 6/3/2025. અમે છપૈયામાં દોઢેક દિવસ જેવું રહી અને હવે અયોધ્યા તરફ જઈએ છીએ. તો તમે બધા જાણો છો કે છપૈયાથી 15 કિલોમીટર દૂર મનોરમા નદીનો પવિત્ર કિનારો છે, જેને મખોડા ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાંના લોકો એને મખોડા ધામ તરીકે ઓળખે છે. તો ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. દશરથ મહારાજાએ જે સ્થાનની અંદર પુત્રકામેષ્ઠી યજ્ઞ કરાવેલો, રોમપાદ રાજાના રાજ્યમાંથી પોતાની જે પાલક પુત્રી શાંતા અને એકલશૃંગી મુનિને બોલાવી અને આ યજ્ઞ કાર્ય જે કરાવેલું, તો એ જગ્યાને મખ કહેતા યજ્ઞ, તો એને મખોડા ધામ તરીકે ઓળખવામાં આવે છે. તો જે જગ્યાએ એકવાર નહીં પણ અગાઉ પણ અનેક વખત દશરથ મહારાજા તથા બીજા જે સૂર્યવંશી રાજાઓ હતા એણે યજ્ઞ કાર્ય કરેલું. કારણ કે એના યજ્ઞની અંદર અનેક રાજા મહારાજાઓ આવ્યા હોય તો અયોધ્યા ધામની અંદર વ્યવસ્થા નહીં થતાં આ જે મનોરમા નદીનો પવિત્ર કિનારો અને આજુબાજુનો જે જંગલ વિસ્તાર, તો એ સ્થાનની અંદર એ રાજાઓ અવારનવાર યજ્ઞ યાગાદિક કરતા અને ઘનશ્યામ મહારાજનો ચૌલ વિધિ પણ આ સ્થાનની અંદર કરવામાં આવ્યો એવું કહેવામાં આવે છે. આજે પણ ધર્મકુળના બાળકોને અહીંયા ચોલ વિધિ કહેતા ગર્ભના કેશ ઉતરાવવાનો વિધિ કરવામાં આવે છે. તો એ મનોરમા નદીનો આ પવિત્ર નિર્મળ જળની અંદર અમે સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. ગયા વર્ષે જ્યારે અમે પદયાત્રામાં આવ્યા ત્યારે અમારો છેલ્લો નાઇટ હોલ્ટ આ મનોરમા નદીને કિનારે હતો ને અહીંથી અમે છપૈયા ચાલીને ગયેલા ને પદયાત્રાને સુખપૂર્વક પૂર્ણ કરેલી. તો તમે જોઈ રહ્યા છો મનોરમાની અંદર નિર્મળ જળ ભરેલું છે. આજુબાજુમાં ઘણા બધા મખ મંડપો, મંદિરો વગેરેની પણ વ્યવસ્થા છે અને પાક્કા પગથિયાથી આ આખો મનોરમાનો ઘાટ બાંધવામાં આવ્યો છે. તો બધા બહેનો મસ્તક ઉપર પવિત્ર જળને છાંટી રહ્યા છે. જેવો સરયુ નદીનો મહિમા છે એવો જ આ મનોરમા નદીનો પણ મહિમા છે. એટલે જળને મસ્તકે ચડાવી પરમાત્માના ચરિત્રોને બધા જ યાદ કરી રહ્યા છે. બાજુમાં જે તમને ડેરા જેવું દેખાય છે ત્યાં અખંડ યજ્ઞ ચાલે છે, તો એ મખ મંદિર છે. આ મનોરમાનો પવિત્ર કિનારો. આજુબાજુમાં થોડું લીલવાળું જળ છે પણ કિનારે છે એકદમ નિર્મળ જળ દેખાઈ રહ્યું છે. અમારી સાથે જે સેવામાં બે હરિભક્તો આવેલા તો એ મનોરમાના કિનારે ઊભેલા તમને દેખાઈ રહ્યા છે, જેણે ખૂબ તનતોડ મહેનત કરી અને આ યાત્રાને હેમખેમ પાર ઉતારેલી છે. તો આ મનોરમા નદીનું નિર્મળ જળ એના તમે દર્શન કરી રહ્યા છો. સામે રામ જાનકી મંદિર છે અને એ જ જગ્યા ઉપર ચક્રવર્તી દશરથ મહારાજાએ પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરેલો. અત્યારે મંદિરનું કામ ચાલી રહ્યું છે. તમને જે આ જગ્યા દેખાઈ રહી છે ત્યાં નાની એવી ઓરડીમાં ભગવાનની પ્રતિમાઓ અત્યારે પધરાવવામાં આવી છે. જૂના મંદિરને પાડી અને અત્યારે સરસ મજાનું નવું મંદિર આકાર લઈ રહ્યું છે. લગભગ આવતા વર્ષે એની પ્રાણ પ્રતિષ્ઠા પણ છે એવું પૂજારીજીનું કહેવું છે. તો એ અમને અહીંયા યજ્ઞનો મહિમા સમજાવી રહ્યા છે. ચૈત્ર મહિનામાં અહીંયા દર વર્ષે યજ્ઞ થાય. અધૂરું મંદિર તમે જોઈ રહ્યા છો, એ જ્યારે પૂર્ણ થશે ત્યારે એમાં પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા થનારી છે. તો એ આખો યજ્ઞનો જે સ્થાનની અંદર થયેલો એ પ્રસાદીની જગ્યા તમે જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો. અને સરસ મજાની જૂની પુરાણી રામ, લક્ષ્મણ અને જાનકીજીની પ્રતિમાઓ એને આ નૂતન મંદિરની અંદર પધરાવવામાં આવનારી છે. તો પૂજારીજી પાસેથી મહિમા સમજી અને અમે એ રામ જાનકીજીનું જે મંદિર એકદમ જૂની ઓરડીમાં છે ત્યાં દર્શન કરીએ છીએ. તમે એકદમ નાની નાની બાલુડી મૂર્તિઓ જોઈ રહ્યા છો, સુંદર પીળા વસ્ત્રોમાં સજ્જ છે. આગળ ઘણા બધા શાલિગ્રામજી પણ બિરાજમાન છે. ત્યાં દર્શન કરી અને રોડના સામે કાંઠે પ્રસાદીની છત્રી છે, જે જગ્યાએ ઘનશ્યામ મહારાજે સોનાની તોપ ચડાવેલી. અયોધ્યાના રાજાએ કંઈક ખોદકામ કરતા સુવર્ણની તોપ નીકળેલી, કોઈથી પણ ચડતી નહોતી. ઘણા બધા સૈનિકો ભેગા થયા પણ છતાંય જે કામ ન થયું એ કામ પરમાત્માએ જેમ કૃષ્ણાવતારમાં ગોવર્ધનને ટચલી આંગળીએ ધારેલો એમ ટચલી આંગળીના માધ્યમથી ભગવાને અહીંયા તોપને ગાડાની અંદર ચડાવેલી અને રાજા અતિશય પ્રસન્ન થયેલા. તો એ આ પ્રસાદીની જગ્યા છે જ્યાં આપણા મંદિર તરફથી સુંદર છત્રી ઓટો કરી અને ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. તો એનો બધા સ્પર્શ દર્શન વગેરે કરી અને એની બબે પ્રદક્ષિણાઓ કરી રહ્યા છે. આ મનોરમા નદીના સામે કિનારે કહેતા રોડની પેલી બાજુ આ જગ્યા આવેલી છે. ત્યાં પણ કિનારે રામ જાનકીજીનું જૂનું પુરાણું મંદિર છે. તો એ છત્રીની પાસે બધા જ બહેનો ઊભા છે, કોઈ બેઠા છે, તમે દર્શન કરી રહ્યા છો. તો બાજુના મંદિરે કોઈ બહેનો દર્શન કરવા ગયા છે, કોઈ વળી નથી ગયા. અને આ જ સ્થાનની અંદર જે છત્રી એની બરોબર સામે બહુ મોટું એક પ્રસાદીનું જૂનું પુરાણું વૃક્ષ છે, એ તમે જોઈ રહ્યા છો. તો એ વટવૃક્ષનો થડ જોતાં જેવું લાગે કે ભગવાન શ્રી હરિ જ્યારે હતા ત્યારનું આ વૃક્ષ હોવું જોઈએ. તો એના થડમાં બેસી એનો સ્પર્શ વગેરે કરી અને બધા જ બહેનો તમે દર્શન કરી રહ્યા છો. એ પ્રમાણે કોઈ ઊભા છે, કોઈ બેઠા છે. આ વૃક્ષની શાખાઓ પણ તમે જોઈ શકો છો. ઘણું બધું ઉંમરવાળું વૃદ્ધાવસ્થાવાળું વૃક્ષ હોય એવા આપણને દર્શન થઈ રહ્યા છે. અને આમ પણ થોડો થોડો પાનખરનો સમય એટલે આપણને પાંદડાઓ એમાં થોડા ઓછા દેખાય છે. તો આ સરસ મજાનો જે પ્રસાદીનો વૃક્ષ, એના અમે દર્શન કરી હવે અમે અયોધ્યા તરફ જઈએ છીએ. તો ભાવથી બધાને જય સ્વામિનારાયણ.